તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હો? અને મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, બધાને હર હર મહાદેવ. મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો, કેમ કે આપણે જવાના છીએ આજે ગિરનાર. અને મિત્રો, વ્લોગને છેલ્લો સુધી લાસ્ટ તક વોચ કરજો. અને અમારા મેહુલભાઈ છે, ખીચડી બનાવે છે, ખીચડી સાફ કરે, ખીચડી બનાવતા તો નથી ફાવતી, પણ હે ને ઓપરેટર હું હું બરાબર. એટલે વ્લોગ છેલ્લો સુધી જોવાનું, કેમ કે ખીચડી એવું બનાવી, કેવી રીતે બનાવી, બધું જ તમને બ્લોગ થ્રુ બતાવી. અને થોડી વારમાં પછી આપણે જમી હમી, હજુ તો હું નાયો નથી, નાહી ધોઈ ફ્રેશ થઈ અને આપણે જશું ગિરનાર તરફ. એટલે હમણાં તો ખીચડી બનાવું, તો ખીચડી બનાવી અને નાહી પડું. એટલે કેવી રીતે બનાવું એ તમને બ્લોગ થ્રુ બતાવું, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ખીચડી બનાવી દીધી અને ખીચડી કંઈક આવી બની, તમે જોઈ શકો છો. અને આપણા મેહુલભાઈ ખીચડી એ બધાને વેચે. આ ભાઈ આખી પ્લેટ ખાઈ જાય છે. અને આ અમારા પંકુભાઈ આ આ છાશ લઈ આવે, છાશ પીએ. બાકી તો ખાઈ લઈએ. અને મિત્રો, જોઈ શકો, ખાવા ખાવું હોય આવી જાઓ.
તો ગાઈસ, ખવાઈ તો ગયું છે. હવે જો આ બધા છાશ પીએ છે, બહુ બધા હતા એમ. હું તો ખાઈ રહ્યો, હું તો છાશ બાસ પીતો નહીં. આને જો, આ દેખો ને હાલમાં પેલી દૂધની ઠેલી પીતો એમ પીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા રસ્તામાં આવ્યું હતું, કલાવડને નજીક આવેલું આ નવા રણુજા ધામ. તો આપણે થોડી વાર દર્શન કરી લઈએ. અને મિત્રો, તમે જોઈ શકો અહીંની કંઈક દુકાનો આવી છે. અને જો બાકી તો મંદિર એક નંબર બનાવેલું છે. લગભગ પહેલાં મોટા રણુજા તો નહીં ગયા, પણ મતલબ હવે જશું થોડાક સમયમાં. પણ આપણે આ રણુજા ધામ મળી ગયું તો અહીંયા તો દર્શન કરવા જ જોઈએ. અને મિત્રો, તમે ના કર્યું તો કરી જ લેજો. અને કોણ કોણ અહીંયા કલાવડનું છે કોમેન્ટ કરીને કહેજો. બાકી તો આ મંદિર કોને કોને જોઈએ એ બી કોમેન્ટ કરજો. બાકી આપણે અંદર જઈએ.
જાતે સંપલ પહેરીને આવીને મને સંપલ એ બરાબર નહીં મિલે માથા.
આ જોઈ શકો કંઈક આવું મંદિર છે.
અમારો આખો બ્લોગ શૂટ થાય એવો આખો હે ને.
હા, ખતરનાક મંદિર છે, જોરદાર મંદિર છે મારા ભાઈ, ખતરનાક. કોણ કોણ અહીંયા આવેલું છે કોમેન્ટ કરીને કહેજો.
સિનેમેટિક લઈ લે,
બધું દેખાડ દે પાછળ.
પાછળ ગયેલો.
હમ.
આમ આમ ફરી એમ. એ અમારે હવે બોબો નથી.
હાલો, એ સંપલ આજ કરી નાખીએ. મિત્રો, તમે જોઈ શકો આ રામદેવજી મહારાજનો પરમ ભક્ત ડાલીભાઈ. તમે જોઈ શકો આ કંઈક આવો આ બધા મંદિરો છે. અને મતલબ કે અહીંયા દ્રશ્ય તમને જોવા મળી જશે.
હરેક છે આખા રામદેવના.
Hold me close till I get up. Time is barely on our side.
તો મિત્રો તમે જોઈ શકો આ રામેશ્વરનું મંદિર છે. અને મિત્રો આ ચાર ધામમાંથી એક, ચાર ધામોમાંથી એક કયું હે બધા તમે જોઈ શકો ચાર ધામમાં બધા જે ધામ હે ને એ આવા કંઈક કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો. મતલબ એવા એવા આવેલા હે. આ દ્વારકાધીશ દેખો, આ ખુદ દ્વારકાધીશ, પછી
આવી મૂર્તિ પણ પેલી નાક બંધ હો.
આ બદ્રીનાથ, ચારે ચાર ધામ હે ને મિત્રો, ચારે ચાર ધામ હે તમે જોઈ શકો.
બદ્રી વિશાલ બધા ફરી. અંદરના ભગવાન,
આ ભગવાન બધા મહાદેવ, પાર્વતી દેવી, ગણેશ ભગવાન ને હનુમાન દાદા ને
મતલબ કે એક મંદિર અંદરની મૂર્તિ, આ ટકાની મૂર્તિ.
જગન્નાથજીનું મંદિર. આ મંદિરનું બહુ ખતરનાક રહસ્ય છે ને, બહુ હેવી મંદિર.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
તો મિત્રો મસ્ત મજાના આપણે રામદેવ પીરના દર્શન કરી લીધા છે ને અહીંયા થોડીક વાર આપણે બેસીએ. બાકી તો મંદિર કંઈક આવું મસ્ત સરસ મજાનું એવું છે. તો મિત્રો ફાઇનલી આપણે ભેળ ખાવા આવી ગયા છે. અહીંયા થોડી વાર આપણે સ્ટે કરીએ, ઊભા રહીએ અને ભેળ બનાવે છે ભાઈબંધ, તો આપણે ભેળ ખાઈ લઈએ. તો મિત્રો ફાઇનલી આપણી ભેળ બનીને આવી ગઈ છે અને ભેળ કંઈક આવા કલરની દેખાય છે. પક્કુભાઈ ભેળ કેવી લાગે?
ટેસ્ટી.
બહુ મસ્ત લાગે ને? દેખો આ દેખો ભેળમાં હું ચવાણું સવાણું નાખીને આવ્યું છે.
આ થોમસન.
આ થોમસન.
And we'll grow in number.
તો ફાઇનલી આપણે આવી ગયા છે ગિરનાર. તો આજે ગિરનારમાં રાત રોકાશું, તો કાલે તમને દર્શન કરાવે ગિરનારના, એટલે નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગ તો જોવાનું ભૂલતા જ નહીં. ને રવિભાઈ હવે કંઈક બે શબ્દ બોલે.
મિત્રો ફાઇનલી આપણે ગિરનાર તો આવી ગયા છે અને મિત્રો રાત પડી ગઈ છે એટલે હવે ગિરનાર તો નહીં ચડાય.
તો હેલો મિત્રો, આપણે આજનું ખાવા આપણે ગિરનારના પાર્કિંગમાં કરીએ. તો હવે ગિરનારની ચડાઈ કરશું, તો બના રહો વ્લોગમાં. બે રોટલા ખાજો, બે બે ને ત્રીજો. હા, હવે આજે ને ગિરનારની વ્યૂ બતાવું વ્લોગમાં. મેં જે સબસ્ક્રાઈબ નહીં કરી સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ.
તો મિત્રો, ફાઇનલી આપણે છીએ ગિરનાર પહોંચી ગયા છે અને મિત્રો, અહીંયા આપણે પાર્કિંગમાં જમવાનું જમીએ છીએ. જમવાનું છે અહીંયા, તમે જોઈ શકો, દહીંની તીખારી અને રોટલો છે અને છાશ પી છે અને ડુંગળી અને સલાડમાં ડુંગળીની છે.
અને
તો આપણે જમી અને આપણે જઈએ રૂમ પર.
સેવ ટમેટા કોણ ખાય?
અને સેવ ટામેટરની તો ખાઈ લીધું છે, બાકી આ તીખારી મંગાવ્યો. અને મિત્રો, આજનો વ્લોગ આપણો અહીંનો એન્ડ એન્ડ કરી નાખીએ અને બાકી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ નહીં કરે તો કરી નાખજો. બાકી તો મળીએ એના વ્લોગમાં.